સભાવાળો, સાઉન્ડ વાળા, થોડું ઇફેક્ટ હાલ ના. તે સભાવાળો, સભાની જય કહેવા બેઠી હું. અને દર્શક ભુવા વાય કે ખમા કહેવાય છે. જો બે કાળજે ખમા કઈ ઘેર ના જાઉં તો તો મારું નામ બાવાની માતા નહીં. તે નરેશ ભુવા, તે નરેશ ભુવા, દૂર દૂર ફરે નહીં, નક બધી દેવીઓ ધૂણી ધૂણી ઘેર જતી રહે અને હવાર પડી જા. હા, અવસરનો અવસર પૂરો થઈ જા. ટાઈમો વાજો વાગે તો કોમનો દર્શક ભુવા, નકર કશા કોમનો નહીં. હું કહું છું પણ દર્શક ભુવા, દર્શક ભુવા, આ તો 3x3 બેઠા હોય. હા, 3x3 બેઠા હોય. અને હું તમારી માતા છું, હું તમારા સોનગરા ચૌહાણની હું માતા છું. આ તો 3x3 છે. જો તમારા ત્રણના નામનો એકણ સિક્કો પાડીને અને જો ભંડુના ગોદરામ જય ના કરાવું તો તો મારું નામ દોડિયાની માતા નહીં. તે સંભાળો, તે સંભાળો. નરેશ ભુવા, હું તો અઠોણના ગોદરે બોલી હતી. હા, એના જ છે ને. હાલ તારનો વિડીયો કોલ એ જ ચાલુ હોય ને. હા, કબર ઉપર 3 મહિના લે. અને જો પટેલ કદાચ આ વાપરી છો અને અઠોણના ગોદરે ધૂણતી છો ને ગોગાઈ જો કદાચ તમારો અવસર કાશીમાં જય કરાયો છે, તો તો જો એક જણને ફ્લાઇટમાં ના બેહારું તો તો મારું નામ ધોડિયાની માતા નહીં. હા, અને આઘું પાછું હોય તો યુટ્યુબમાં સર્ચ મારીને જોઈ લેવાનું. સજ્જન ભુવા, હું તમારી માતા હું, તમારી માતા, પણ જે મોને એના માટે હું માતા છું, નકા કોઈના માટે હું માતા નહીં. હું આરસપોણનો એક પથ્થર છું. મન જહુન કને પાડી કમો આવી લાગતી હતી. હા, તમે દરબાર છો, તમે દરબાર છો, તો હું એ દરબારણ છું. હા, દુનિયા એમ કે છે સજ્જન ભુવા કે કાબરી વસાવાળાનો સંગ ના કરાય, પણ જેને સંગ કર્યો છે, જેને સંગ કર્યો છે, એ નાલ થઈ જાય, એના નાલ થઈ જાય સજ્જન ભુવા. એ તો ઓછે ઓછે ફેરો હોય ભરત ભુવા, ઓછે ઓછે ફેરો હોય, કોઈની ઓછોમાં પીડીઓ હોય, હા, કોઈની ઓછો સાપ હોય, નકર કાળી રાતે ચશ્મા પહેરવાના દાડા ના આવે. સજ્જન ભુવા, ઢોલી ચડી પાય હું બાવાની માતા.